નામ છે શાંતિરામ દેસાઈ. હું મહુવાથી આવું છું. છેલ્લા પાંચ વર્ષથી મારે ડાયાબિટીસ અને બીપીની તકલીફ છે. એવું સાંભળ્યું કે ઉમેશ સાહેબ ગુજર જેઓ ડાયાબિટીસ રિવર્સ કરે છે, એટલે તેઓની પાસે મેં આ નિદાન કરાવ્યું અને તેઓએ મને કહ્યું કે રિવર્સ થઈ જશે તમારે. મારે ડાયાબિટીસ અઢીસો આવતું હતું, અઢીસો ત્રણસો, અને એની દવા પણ શરૂ હતી, છતાં પણ ડાયાબિટીસ રહેતું જ હતું. પણ સાહેબે જે વસ્તુ સમજાવી કે ડાયાબિટીસ રિવર્સ કરવા માટે પહેલાં તમારે તમારા પોતાનો જે ખોરાક છે એમાં કંટ્રોલ કરવાનો છે, ડાયટ કરવાનો છે. એટલે મેં એ વસ્તુની શરૂઆત કરી. પહેલો મહિનો મેં જમ્યા પહેલાં સલાડ ને આવું બધું એક વાટકો લેવાનું, જેથી ખોરાક ઓછો લઈ શકાય. અને રોટલી ખાતી હોય તો પછી ભાત નહીં ખાવાના, ભાત ખાધે હોય ખાવાના હોય તો રોટલી નહીં ખાવાની. આ રીતે ડાયટ કરેલું. સવારમાં નાસ્તામાં ભાખરી રોટલી એના બદલે કઠોળ જ લેવાનું શરૂ કર્યું. મગ છે, મઠ છે, ચણા છે, આવા ફણગાવેલા કઠોળ સવારમાં લઉં અને તેલ, પછી ઘી ને નિમક અને ખાંડ બિલકુલ બંધ કરી દીધું. એના હિસાબે આજે ત્રણ મહિનાની સારવાર બાદ ડાયાબિટીસ જે અઢીસો ત્રણસો આવતો એને બદલે એકસો વીસ થઈ ગયું છે. ડાયાબિટીસ માપવા માટેનું મશીન પણ મેં વસાવેલું, જેથી એક આતરા એક દિવસ નહીં એક દિવસ સવારમાં ભૂખ્યા પેટે હું ડાયાબિટીસ એ મશીન ઉપર માપી લેતો અને પછી આખો દિવસ મારે કઈ રીતે ખાવું પીવું એનો કંટ્રોલ હું કરી શક્યો. તો સાહેબની જે સલાહ છે એ ખરેખર લેવા જેવી છે કે આપણે કોઈ પણ બીમારી છે એ દવાથી જ મટાડીએ એવી વાત નથી, પણ આપણી જે રહેવાની પદ્ધતિ છે, જમવાની પદ્ધતિ છે, એ જો કંટ્રોલ કરી શકીએ તો બીમારી આપણે ઘણા બીમારીથી દૂર રહી શકીએ એવો મને અનુભવ થયો. અને છેલ્લા ત્રણ મહિનાથી દર મહિને હું ચોથા રવિવારે સાહેબની પાસે આવું છું અને એ જે રીતની વાત કરે, જે રીતની દવા લખી આપે એ લઉં છું. તો આ રીતે ટેબ્લેટ છે, ડાયાબિટીસની જે દવા છે એ પણ કંટ્રોલમાં આવી ગઈ છે, ઓછી કરી નાખી છે અને બીપી પણ કંટ્રોલમાં આવી ગયું છે. એટલે ખરેખર બીજાને પણ મેં બીજા જે પેશન્ટ છે ડાયાબિટીસના એ લોકોને પણ મેં સલાહ આપી કે ખરેખર આ વસ્તુ કરવા જેવી છે અને એકવાર તમે સાહેબની મુલાકાત લ્યો તો આજીવન જે દવા લેવાની જે વાત છે, નહીંતર શરૂ કરી ત્યારે તો મને એમ જ હતું કે હવે તો જીવીએ ત્યાં સુધી ડાયાબિટીસની દવા લેવી પડશે, અને એમાં પાછો કંટ્રોલ તો આવતો નથી, એમાં દિવસે દિવસે વધારો થતો જાય છે. સાહેબે કસરતનું પણ કીધેલું છે, પણ પગની તકલીફ હિસાબે હું વોકિંગ કરી શકતો નથી. યોગ, સવારમાં યોગાસન યોગ કરું છું અને હળવી કસરત દસ પંદર મિનિટ કરું છું, તો એનાથી પણ મને શરીરમાં ઘણો બધો ફાયદો થયો છે. એટલે ડાયાબિટીસ હતું ત્યારે ત્રણ મહિના પહેલાં જ્યારે સાહેબની દવા શરૂ નહોતી કરી એ પહેલાં શરીરનો દુખાવો, શરીરમાં આળસ રહેવી, એક જગ્યાએ બેઠા હોય કે સૂતા હોય તો કલાકો સુધી એમને પડ્યા રહેવાનું મન થાય, એટલે કોઈ કામ કરવાનું મન ન થાય, આવું બધું શરીર જે બની ગયેલું એ ત્રણ મહિનામાં હું એને શરીરને સારું એવું બનાવી શક્યો. એટલે સાહેબનો ઘણો બધો, આમ તો ઘણો બધો ફાયદો સાહેબના કહેવાથી થયો છે. એટલે ખરેખર આ વસ્તુ સમજવા જેવી છે.